બનાસકાંઠા જિલ્લાના ધાનેરા શહેરમાં જમ્મુ કાશ્મીરમાં પહેલગામની બૈસરન ખીણમાં આતંકી હુમલાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા. 28 જેટલા નિર્દોષ ભારતીય પ્રવાસીઓના આતંકીઓ દ્વારા મોત બાદ દેશભરમાં શોક છવાયો છે. ગુજરાતના દરેક નાના મોટા શહેરોમાં આતંકી હુમલા સામે આક્રોશ જોવા મળી રહ્યો છે. આજે ધાનેરા શહેરમાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા આતંકી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ ભારતીય નાગરિકોને કેન્ડલ માર્ચ યોજી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી અને ભારત સરકાર અને આપણા લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને માનનીય ગૃહમંત્રી અમિત શાહ સાહેબને આતંકીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ દુઃખની ઘડીએ ધાનેરા સમસ્ત મુસ્લિમ સમાજે ભોગ બનેલા નિર્દોષ ભારતીય નાગરિકોના પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. પાકિસ્તાન અને આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો હતો. Bureau report Iqbal Memon, the news of Gujarat, Dhanera. વધુ સમાચારો માટે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો the news of Gujarat.
22 તારીખના પહેલગામના અંદર જે આતંકીઓએ નિર્દોષ પ્રવાસીઓ ઉપર હુમલો કરી અને એમની હત્યા કરી એ નિંદનીય છે. ધાનેરા મુસ્લિમ સમાજ એને સખત શબ્દોમાં વખોડે છે અને હું સરકારશ્રીને નિવેદન કરીશ કે આતંકવાદીને ડામવા માટે હવે કડક.
પહલગામ આતંકી હુમલાની અમે નિંદા કરીએ છીએ અને પહેલગામ આતંકી હુમલામાં જે નિર્દોષ લોકો જીવ ગુમાવ્યા એમના પરિવાર સાથે અમારી સંવેદના છે અને સરકારશ્રીને નિવેદન છે કે જલ્દથી જલ્દ કાર્યવાહી કરે અને ગુનેગારોને પકડી એમને સખ્ત સજા આપે, કેમ કે બીજી વાર કોઈ આવું કૃત્ય કરતા વિચાર કરે. જય હિન્દ, જય ભારત.